સુરત જિલ્લાની વાત કરીએ, સુરતના માંડવી તાલુકામાં એક એવું ગામ આવેલું છે જ્યાં જાપાન જેવી સ્થિતિ છે. જી હા, ગામમાં અનેક વખત ભૂકંપના આંચકા અનુભવાય છે, પરંતુ આ ભૂકંપ કુદરતી નહીં, માનવ સર્જિત છે. અવારનવાર આ ભૂકંપના આંચકાથી કંટાળી ગ્રામજનોએ આક્રમક વિરોધ પણ શરૂ કર્યો છે. શું છે આ વિરોધ, કયા કારણે આવે છે ભૂકંપ, જોઈએ આ રિપોર્ટમાં.
આ છે સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલું અરેઠ ગામ. આ ગામમાં તમે જાઓ અને ધરા ધ્રુજે તો ગભરાતા નહીં, કારણ કે અહીં આ રોજનું છે. જાપાન જેવા માહોલનો અનુભવ અહીં કુદરતી નહીં પરંતુ માનવ સર્જિત છે. બેફામ રીતે સ્ટોન ક્વોરી ઉદ્યોગ અહીં ચાલી રહ્યો છે. ગેરકાયદે રીતે ધરતીના પેટાળમાંથી ખનીજ કાઢવામાં આવે છે, જેના કારણે ધરા ધ્રુજી ઉઠે છે. અરેઠ ગામમાં કાર્યરત પાંચ જેટલી ક્વોરીમાં કરવામાં આવતા બ્લાસ્ટને કારણે ભૂકંપનો અનુભવ થાય છે.
અમને પાણીની જે તકલીફ છે, શ્વાસ લેવાની તકલીફ છે, અમારે જવું તો જવું ક્યાં, કોઈ સાંભળતું નથી. તો અમને મજબૂર રીતે પણ અમે આ કામ કરીએ છીએ. ને હું તો તંત્રને ખુલ્લે આમ કહું છું, તમારે તમારે કઈ કરવું હોય તો બધા આવી જાય. અમને અમે બધા જેલ ભેગા જવા તૈયાર છે, પણ અમને ક્વારી બંધ જોઈએ એટલે બંધ જોઈએ.
અવારનવાર કરવામાં આવતા બ્લાસ્ટના કારણે ગામના અનેક ઘરો, મંદિર, પંચાયત મથક, શાળાઓમાં મોટી મોટી તિરાડો પડી ગઈ છે. એટલું જ નહીં, બ્લાસ્ટના કારણે ધૂળની જે ડમરીઓ ઉડે છે તેના કારણે ગામ લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. વારંવાર બ્લાસ્ટને કારણે પાણીના સ્તર ઊંડા ઉતરી ગયા છે.
સ્ટોન કવરી બંધ થાય એનાથી અમને બહુ નુકસાન થાય છે. ઘરોમાં તિરાડો પડી ગઈ છે અને અમારે પાણીની પીવાની તો હમણાંથી જ બહુ તકલીફ થવા લાગી છે અને અમને આ સ્ટોન કવરી જોઈતી જ નથી અને સ્ટોન કવરી અમારે બંધ જ કરવી છે અને એનાથી અમને ઘણું બધું નુકસાન થાય છે.
ક્વોરી ઉદ્યોગ સામે ગામ લોકો છેલ્લા સાત વર્ષથી લડત ચલાવી રહ્યા છે. પંચાયતથી પાર્લામેન્ટ સુધી રજૂઆતો કરી છે, પરંતુ કોઈ જ સમાધાન આવતું નથી, જેના કારણે હવે ગામ લોકો રસ્તા પર ઉતરી ગયા છે. ન્યાય માટે ઉતરેલા લોકોને પોલીસે અટકાવ્યા હતા. ક્વોરી વિરોધમાં ગ્રામજનોએ પાંચ દિવસ બંધનું એલાન કર્યું છે.
તાલુકાએથી પરમિશન લીધી હતી, પણ અમને કાલ ચોવીસ કલાકમાં અમને જાણ કરવાની હતી, એ લોકોએ કરી નથી અને કાલે સાંજે અમને પરમિશન રદ કરેલી છે. એટલા માટે અમે આખો અરેઠ બંધ રાખેલું અને આંદોલન કરવાના હતા, ધરણા પર બી બેસવાના છે, પણ અમને પરમિશન નથી આપી.
ગામ લોકોના આક્રમક વિરોધના કારણે પોલીસના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ગામમાં દોડી આવ્યા અને આગામી દિવસોમાં સ્ટોન ક્વોરી માલિકો, ભૂસ્તર વિભાગ અને સ્થાનિક વહીવટી અધિકારી સાથે બેઠકનું આયોજન કરાયું છે. આ બેઠકમાં શું સમાધાન આવે છે તે જોવાનું રહ્યું, પરંતુ ત્યાં સુધી ગામ લોકોએ ગામમાં બંધ પાડવાનો પણ નિર્ણય લીધો છે.
એ ગ્રામજનો જે આ ગૌચરથી જે આ સ્ટોન ક્વોરીથી જે ઘરોમાં તીડા પડી, પાણીના તળો ઊંડા જવા જેવી બાબતો લઈને અને એના રજૂઆતના મુદ્દે બંધ કરવા માટેની જે રજૂઆતો છે, એ રજૂઆતોમાં ગ્રામજનોની કે વધારે પડતી જે જે માપ છે એના કરતાં વધારે પડતું ખોદી કાઢેલું છે, ઊંડું કરેલું છે, એવી રજૂઆતો છે જે કલેક્ટર સાહેબને બધી રજૂઆતો અમે પહોંચાડીશું.
रेवेन्यू और खान खनिज डिपार्टमेंट दोनों की तरफ से आश्वासन मिला है कि पूर्णतया जांच करके आ, उसके लीगैलिटी को वेरीफाई करके फिर गांव वालों को आश्वासन दे दिया गया और वो अभी अपने घर जाते रहे और I am sure कि इसकी पूरी तरह से जांच होकर के रिपोर्टिंग कर दी जाएगी।
ઉદ્યોગથી મોટા પાયે રોજગારીનું સર્જન થાય છે. કોઈ પણ દેશની પ્રગતિમાં ઉદ્યોગનો સૌથી મોટો રોલ છે, પરંતુ એ ઉદ્યોગ સ્થાનિકો માટે વિનાશ બને તેવું ન હોવો જોઈએ. હાલ અરેઠ ગામનો ક્વોરી ઉદ્યોગ વિનાશ ફેરી રહ્યો છે, ત્યારે આ મામલે જલ્દી સમાધાન આવે તે જરૂરી છે. જોવાનું રહ્યું કે આગળ શું થાય છે. Sandeep Vasava, Zee media, Surat.